માંડવી ફેમિલી કોર્ટ મુન્દ્રા ખસેડાતા જાણીતા વકીલ અરવિંદસિંહ જાડેજાની સરકારને ધારદાર રજૂઆત.
માંડવી કોર્ટની વાત કરું તો અવારનવાર આ કોર્ટની અમે મિત્રો મુલાકાત લેતા હોઈએ છીએ, ત્યારે ઘણા બધા અરજદારો હોય છે, પોતાના પ્રશ્નો લઈને માંડવી કોર્ટમાં આવતા હોય છે. અને એવી જ રીતે માંડવીના જે બાર એસોસિએશનના જે વકીલ મિત્રો છે એ ખરેખર પોતાના જે અસીલો છે એમને ન્યાય મળે એ માટે હંમેશા તત્પર રહેતા હોય છે. તો નમસ્કાર મિત્રો, હું આજે આપની સાથે છું પરેશ જોશી. મિત્રો, હું માંડવી કોર્ટની વાત કરું તો માંડવી કોર્ટમાં ફેમિલી કોર્ટનો જે એક વિભાગ હતો એ વિભાગ હાલ મુન્દ્રા સરકારે ખસેડ્યો છે. ત્યારે એ મુદ્દાને લઈને માંડવીના વકીલો લાલધૂમ થયા છે. સરકારની આ નીતિ ઉપર સવાલો ઉઠી રહ્યા છે. ત્યારે આજે માંડવી તાલુકા પંચાયતના વિપક્ષી નેતા, માંડવી બાર એસોસિએશનના વકીલ અને માંડવી તાલુકા કરણી સેનાના પ્રમુખ અરવિંદસિંહ જાડેજા, કે જેઓ હંમેશા પ્રજાના પ્રશ્નો માટે લડતા આવ્યા છે, તો આજે એમની પાસે આપણે જાણશું કે જે ફેમિલી કોર્ટ છે એ મુન્દ્રા જવાથી કેટલો બધો નુકસાન થશે. મહિલા અરજદારો હોય એમને જ્યારે માંડવી અહીંયા પ્રશ્ન ઉકેલાઈ જતો હોય અને હવે એમને મુન્દ્રા જ્યારે આ પ્રશ્ન માટે ત્યાં જવું પડશે, તો આ મુદ્દાઓને લઈને આપણે મળશું અરવિંદસિંહ જાડેજાને. બાપુ, મા આશાપુરા ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આ ખરેખર સરકારે જે હાલમાં જે આ પ્રશ્ન હતો ફેમિલી કોર્ટનો એ ત્યાં મુન્દ્રા લઈ ગઈ, આ ગંભીર પ્રશ્ન છે. સરકારે આ નિર્ણય લીધો તો એને ખરેખર આ અયોગ્ય કહેવાય, તો આને આપ કેવી રીતે જુઓ છો?
સૌપ્રથમ મા ન્યૂઝના સૌ દર્શકોને મારા જય માતાજી. અને જે મુદ્દો છે ફેમિલી કોર્ટનો, સરકારે એંસી જેવી ફેમિલી કોર્ટો આખા રાજ્યમાં મંજૂર કરી છે. ત્યારે કાલ સુધી એવું હતો કે માંડવીને પણ ફેમિલી કોર્ટ મળશે, એના માટે આખો ફર્નિચરની શું વ્યવસ્થા કરવી, કયો બેઠક વ્યવસ્થા કયા રૂમમાં કરવી, બધો નક્કી હતો. અને છેલ્લી ઘડીએ શું થયું કે રાતના આઠ વાગે એવું આવ્યું કે જે માંડવીની ફેમિલી કોર્ટ છે એ માંડવી નહીં પણ મુન્દ્રાને આપી દીધી છે. એટલે માંડવીમાં જે પણ ફેમિલીને લગતી મેટ્રો ચાલે છે, ભરણ પોષણના કેસો ચાલે છે, જે છૂટાછેડાના કેસો ચાલે છે, જે લગ્ન હક પૂરા કરવાના કેસો ચાલે છે, આ બધા કેસો હવે મુન્દ્રા ચાલશે. એટલે માંડવીની ખાસ તો મહિલાઓને અને તેમાં છેવાડાના ગામ જો માંડવી તાલુકાના કોટાયા હોય, હાલાપર હોય, મકડા હોય, આ બાજુ રામપર વેકરા હોય, અહીંયાથી મુન્દ્રા જવો એટલે લગભગ સો કિલોમીટર ઉપરની રનિંગ થતી હોય છે. તો એ અરજદારો અને ખાસ તો જે મહિલા અરજદારો છે એને મુન્દ્રા સુધી પહોંચવામાં કેટલી તકલીફ પડશે, કારણ કે જે આવા ભરણ પોષણના કેસો લડતા હોય એના કને પોતાના કને કોઈ પ્રાઇવેટ વ્યવસ્થા તો હોય નહીં, તો એ લોકો મુન્દ્રા કોર્ટ સુધી કઈ રીતે પહોંચશે? અને અત્યાર સુધી જે માંડવીમાં કેસો હાલ્યા છે તો માંડવીમાં આવતા જો અગવડતા હોય તો મુન્દ્રા તો એમને ખૂબ લાંબુ થઈ જશે, એટલે આ ન્યાયની પ્રક્રિયા ખર્ચાળ થઈ જશે. સરકાર એક વખત એમ કહેતી હોય કે ન્યાય આપના દ્વારે, એટલે તાલુકા તાલુકે કોર્ટો ફેમિલી કોર્ટોને આપી દે અને ન્યાય તમારા દ્વારે પહોંચાડવાની વાતો થતી હોય, એની જગ્યાએ ન્યાય જો સો કિલોમીટર છેટો થઈ જતો હોય તો લોકોને અને ખાસ તો મહિલાઓને આમાં ખૂબ જ અગવડ પડવાની છે. અને બીજી હું વાત કરું પરેશભાઈ કે માંડવી શહેર અને તાલુકાની જનતાને તો આ સરકાર હંમેશા અન્યાય જ કરતી આવી છે. માંડવી શહેર વિસ્તારની દ્રષ્ટિએ મોટો હોય, માંડવી શહેર નગરપાલિકા હોય, અને જે તે વખતે મુન્દ્રા ગ્રામ પંચાયત હતી છતાં માંડવીની જે પ્રાંત કચેરી છે એ મુન્દ્રા મુન્દ્રાને ફાળવી દીધી. એના સાથે જે સિનિયર ડિવિઝન કોર્ટ છે એ પણ તમે મુન્દ્રાને ફાળવી દીધી, અને આજે ફેમિલી કોર્ટ છે એ પણ મુન્દ્રાને આપી દીધી, અને સિટી સર્વે કચેરી હોય એ ઠેઠ અંજાર છે, અહીંયા એક વ્યક્તિને તમે બેસાડી દીધો, તો માંડવીમાં રહ્યો શું? માંડવીને તમે ઓલરેડી ગામડો બનાવી દીધો. એક કહેવત હતી કે મડે થીંદો મસાણ, તો તમે માંડવીને એ બાજુ જ લઈ ગયા. માંડવીમાં કોઈ મોટા ઔદ્યોગિક એકમો પણ નથી, તો માંડવીમાં જે પ્રવાસન ઉદ્યોગ છે એની હાલત પણ તમે જોવો છો, દરિયા કિનારે શું હાલત છે. તો માંડવી જ્યાં એક વખત ચોર્યાસી દેશના વાવટા ફરકતા હતા, અત્યારે એ માંડવીને શું તમે સાવ ગામડું બનાવવા જઈ રહ્યા છો? અને માંડવીના જનપ્રતિનિધિ હોય, હંમેશા ભારતીય જનતા પાર્ટીના જનપ્રતિનિધિ ચૂંટાતા હોય અને માંડવી વિશેષ લીડ તમને આપતી હોય, એક તરફી તમને લીડ આપતી હોય, તો માંડવીની પ્રજા માટે તમે શું કરો છો? આ પ્રશ્ન હું માંડવીની જનતાને પણ કહું છું, માંડવીની જે સંસ્થાઓ છે એને પણ કહું છું કે તમે જેને ચૂંટીને મોકલ્યો છે એ જનપ્રતિનિધિઓને પણ તમે સવાલ કરો કે માંડવી સાથે આટલો બધો અન્યાય કેમ?
ખાસ બાપુ, હું વાત કરું, ઘણીવાર અમને પ્રજા કહેતી હોય કે તમે છે તે વિપક્ષના મુદ્દા ઉઠાવો છો, અમારા તો ક્યારેય મુદ્દાને ન્યાય આપતા નથી, પણ તમે આવો ને સામે તો આપણે તમારા પર પ્રશ્ન ઉઠાવીએ. આપણે કોઈ આપણી પાસે ફરિયાદ કરે તો આપણે ઉઠાવીએ ને અરજદારોની ફરિયાદને. તો ખાસ જે મહિલાઓનો જે આ પ્રશ્ન છે, એક બાજુ સરકાર કહે છે મહિલા સશક્તિકરણની વાતો થાય છે અને બીજી બાજુ આ મહિલાઓને અન્યાય, તો આ કેટલી હદે યોગ્ય કહેવાય? ને આ મુન્દ્રા ફેમિલી કોર્ટ લઈ જવાનું કારણ શું?
વિપક્ષનો મુદ્દો શું હોય? જે પ્રજાના મુદ્દા છે એ જ મુદ્દા વિપક્ષ ઉપાડતું હોય છે અને અમે અવારનવાર પ્રજાના દરેક મુદ્દે બોલતા હોઈએ છીએ. કોઈ દિવસ મારો ખાલી નથી હોતો. આપણે લગભગ તમને ખ્યાલ છે કે કોઈ દિવસ એવો નથી કે આપણે પ્રજાના મુદ્દે બોલીએ છીએ. કોઈ પ્રાઇવેટ મુદ્દો વિપક્ષનો કે અમારો તો હોતો જ નથી. પ્રજાના લગતે મુદ્દા ઉપર અમે બોલીએ છીએ અને અમે તો કહીએ છીએ કે આ મુદ્દે જનપ્રતિનિધિ છે એ ગાંધીનગરમાં રજૂઆત કરે, જે પ્રજા છે એ અમારા કને આવે છે એ જનપ્રતિનિધિ કને જાય અને પ્રજા પણ આ મુદ્દે બોલે કે ભાઈ દર વખતે માંડવીને શું કામ અન્યાય થઈ રહ્યો છે. અને જે મહિલાઓને લગતો મુદ્દો છે, તો તમે મહિલા સશક્તિકરણની વાતો કરતા હો તો આજે મહિલાને ન્યાય મેળવવા માટે જો માંડવીથી ઠેઠ મુન્દ્રા જવું પડે તો આમાં મહિલાને કઈ રીતે ન્યાય મળશે? અને વકીલો પણ આમાં જ્યારે લડત ચલાવી રહ્યા છે તો માંડવીના વકીલો મુન્દ્રા જવું હોય તો અહીંયાથી ચાલીસ પચાસ કિલોમીટર મુન્દ્રા થાય, આખો દિવસ મુન્દ્રામાં જાય, તો વકીલો અહીંયા શું કરશે? એટલે આ પ્રશ્ન ખૂબ જ ગંભીર પ્રશ્ન છે. જ્યારે તમે બધી વસ્તુ મેન મેન કોર્ટ કચેરીઓ જે તમે મુન્દ્રાને ફાળવી દો છો, મુન્દ્રાના હકનું મુન્દ્રાને મળે એમના અમને કોઈ વાંધો નથી, પણ માંડવીના હકનું જો તમે મુન્દ્રાને આપી દો તો માંડવીની જનતા કેટલી હેરાન અને પરેશાન થવાની છે. જો માંડવીની સંસ્થાઓ રેલવે જેવી બાબત માટે અવારનવાર રજૂઆત કરતી હોય, બીજી કોઈ બાબતો માટે પણ રજૂઆત કરતી હોય, તો માંડવીની સંસ્થાઓને કહીશ, માંડવીના વેપારીઓને કહીશ કે આ ખૂબ ગંભીર પ્રશ્ન છે, એટલે તમે પણ અમારી આ લડતમાં જોડાઓ. આજે વકીલો કોર્ટકામ કોર્ટકામથી અને અન્ય કામથી અળગા રહી અને વકીલો જો આના માટે લડત ચલાવતા હોય, વકીલો આના માટે વિરોધ કરીને કારીપટ્ટી બેસ બાંધીને જો બેસી રહેતા હોય તો એ વેપારી વર્ગ છે, સંસ્થાઓ છે, એમને પણ કહીશ આ કોઈ રાજકીય લડત નથી, પણ માંડવીના અસ્તિત્વની લડત છે અને એમાં ભાજપ કે કોંગ્રેસ કાંઈ નથી, પણ તમે સૌ આમાં જોડાઓ ને કા માંડવી કાલે જે કહેવત છે મસાળ થઈ જશે, એવી રીતે ઓલરેડી મસાળ થવા તરફ તો જઈ રહ્યું છે.
ખાસ બાપુ, હું વાત કરું તો આપણા માંડવીના જે ધારાસભ્ય છે અનિરુદ્ધભાઈ દવે, એ પણ એક વકીલ છે, તો એમને પણ આ ગંભીર વિષય છે, આ મુદ્દા ઉપર એમણે એમને પણ ત્યાં સરકારમાં રજૂઆત કરવી જોઈએ. આપને શું લાગે છે?
જો અનિરુદ્ધભાઈ આપણા જનપ્રતિનિધિ છે, સાથે માંડવી બારના પણ સભ્ય છે અને આ મુદતે જ્યારે તેઓ ચૂંટાઈને આવ્યા અને માંડવી બારમાં એમનું અમે સન્માન રાખ્યો હતો ત્યારે પણ એમણે ખાતરી આપી છે કે માંડવીના વકીલોના કે કોર્ટના પ્રશ્ન હશે તો એના માટે હું ચોવીસ કલાક હાજર છું. આજે પણ અમારા પ્રમુખશ્રીથી વાત થઈ, પણ એસડી કોર્ટ મંજૂર થઈ એને પણ ખૂબ મોટો સમય થયો છતાં રેગ્યુલર એસડી કોર્ટ નથી મળતી. પ્રાંત કચેરીનો પ્રશ્ન છે એ પણ લટકેલો છે, આજે લગભગ બે એક વર્ષ થવા આવે અનિરુદ્ધભાઈને, પણ હજુ પ્રાંત કચેરીનો પ્રશ્ન પણ એમ જ લટકેલો છે. અને ફેમિલી કોર્ટ તો આજ તારીખ સુધી એમ હતી માંડવીને મળે છે મળે છે અને હાલી ગઈ. તો એમણે પણ માંડવી તાલુકાની જનતા વતી, વકીલો વતી સ્પષ્ટ રજૂઆત સરકારમાં કરવી પડશે. માત્ર તમે લેટર લખી દીધો અને કહી દીધો કે અમે હું આ કામ કર્યો છે કે છાપામાં કે પ્રિન્ટ મીડિયામાં આપી દીધો, પણ તમારી રજૂઆત ક્યારે પડશે? તમને આ વસ્તુ ગાંધીનગર જઈને કેવી પડશે, સ્પષ્ટ રીતે કેવી પડશે અને એનો રિઝલ્ટ મળશે તો જ અમે કહીશું કે આ કામગીરી થઈ છે.
તો દર્શક મિત્રો મિત્રો આ હતા આજે આપણી સાથે માંડવી બાર એસોસિએશનના વકીલ અરવિંદસિંહ જાડેજા, અને એમણે કહ્યું હતું કે જે આ ફેમિલી કોર્ટ છે એ મુન્દ્રા જશે તો માંડવી વિસ્તારની જે મહિલાઓ છે એમને હાલાકી થશે. તો વધુમાં તેમણે જણાવ્યું કે ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવે પણ પોતે એક માંડવીના જાણીતા વકીલ પણ છે, તો એમને આ સરકારમાં મુદ્દો ઉઠાવવો જોશે અને જે મુન્દ્રા જે ફેમિલી કોર્ટ જે લઈ જવાની વાત છે એ માંડવીમાં જ રહે એવું એમનું કહેવું છે. પરેશ જોશી, maa_ashapura_news ચેનલ, માંડવી.